સચિનના સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં આવેલા કાનાણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાંથી લાખો રૂપિયાના સોનાના ડસ્ટની ચોરી કરનાર પાંચને પોલીસે ઝડપી પાડી લાખો રૂપિયાની મત્તા પણ કબજે કરી છે. સચીન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં આવેલા સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એટલે કે સેઝમાં આવેલા કાનાણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડમાં તારીખ તેરમી એપ્રિલના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરીને અંજામ આપી ત્યાંથી બાવીસ લાખ પંચોતેર હજાર રૂપિયાની કિંમતના સોનાના ડસ્ટની ચોરી થઈ હતી. જે ટોળકીના પાંચને સચીન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી ઓગણીસ લાખ પચાસ હજાર રૂપિયાના સોનાના ડસ્ટ સાથે છ મોંઘાદાર મોબાઈલ ફોન અને બાવીસ હજાર રૂપિયાના સાધનો કબજે લીધા હતા અને આરોપીને કોર્ટમાં રજૂ કરી ત્રણ દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે.
સચીન જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એસઈઝેડ સ્પેશિયલ ઇકોનોમિકલ ઝોનમાં કાનાણી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ નામની કંપની ચાલે છે. આ કંપનીમાં તેઓ જોબ વર્કથી અલગ અલગ સોના ચાંદીના દાગીનાઓનું પોલિશિંગ, ફોઇલિંગ વગેરે કામ કરે છે. આ કંપનીમાં ગઈ તારીખ તેર ચાર બે હજાર બાવીસના રોજ રાત્રિના સમયે ઘરફોડ ચોરી દાખલ ઘરફોડ ચોરી થયેલી, જે અનુસંધાને સચિન પોલીસ સ્ટેશનમાં ચોરીનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આ ચોરીમાં લગભગ બાવીસ લાખ પંચોતેર હજારની સોના ચાંદીની ડસ્ટની ચોરી થયેલી હતી. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશને હ્યુમન રિસોર્સિસ, ટેકનિકલ રિસોર્સિસ તેમજ અન્ય રીતે અલગ અલગ એંગલથી તપાસ ચાલુ કરેલી અને મળેલ બાતમી આધારે આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવેલ છે અને આ ગુનામાં કુલ પાંચ આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેઓને ત્રણ દિવસના રિમાન્ડ હેઠળ છે. અને આરોપીઓ પાસેથી આ ચોરીમાં જે મુદ્દામાલની ચોરી કરેલી હતી તે પૈકી ઓગણીસ હજાર ઓગણીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલો છે. તે ઉપરાંત આરોપીઓના છ મોબાઈલ ફોન તેમજ આ જે ડસ્ટ જે છે એ ભઠ્ઠીમાં ગાળી અને એમાંથી સોનું તથા ચાંદી અલગ કરતા હોય છે, તે ભઠ્ઠીના સાધનો લગભગ બાવીસ હજારની કિંમતના કબજે કરવામાં આવેલા છે અને બાકીના મુદ્દામાલની રિકવરી અને તેમજ અન્ય આરોપીઓ પણ આ ગુનામાં સંડોવાયેલા હોય તેઓની તપાસ ચાલુ છે.
સેઝમાં થયેલી લાખો રૂપિયાની ચોરીના ગુનાનો હાલ તો પોલીસે ગુનો ઉકેલી કાઢ્યો છે. જોકે હજુ આ ટોળકીના કેટલાક લોકો ભાગતા ફરતા હોય અને બાકી રહેલા મુદ્દામાલને કબજે કરવા વધુ તપાસ સચીન જીઆઈડીસી પોલીસે હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષ સેઠા.